જય શ્રી રામ ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 23 તારીખ, પહેલો મહિનો 2024ને મંગળવારના રોજ મિત્રો કપાસની આવક વિશે વાત કરીએ કપાસના પાલમાં તો મિત્રો આજે 60 જ પાલ આવેલા છે. મિત્રો આજે પાલમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, 60 જ પાલ આવેલા છે. અને ભારીની વાત કરું તો મિત્રો ભારીમાં પણ જો ઘટાડો છે છાપરામાં. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ચાલો જાણી લઈએ કેવા કપાસના કેવા ભાવ રહેલા છે.
1421માં.
1421 સુપર કપાસ ઉતારા સાથે 1421.
10, 15, 20, 14 20, 25, 30, 14 30, 14 26 Rama.
1426 super number 1 quality ઉતારા સાથે સુપર માલના મિત્રો 1400 પ્લસને બીટ. આમ છેલ્લે
13 90, 95, 13 95, 14 5, 14 5, 14 1માં જાગના.
1401 સુપર કપાસ ઉતારા સાથે.
1300, 5, 10, 10, 15, 20, 13 20, 25, 35, 40, 13 40, 45, 50, 13 50, 13 46.
1346, 1346 ભાવ થયો છે. મીડિયમ સુપર કપાસ છે, જૂનો કપાસ.
11 50, 55, 60, 62, 11 62, 11 61 એમ છે.
1161 સી ગ્રેડ કપાસ.
1300 ભાઈ. 5, 12, 10, 15, 13 15, 13 11માં જાગના.
1311 મીડિયમ સુપર કપાસ.
11 50, 11 50, 55, 60, 62, 77, 80, 85, 90.
હાલો મહેશભાઈ, હું ભાગું હો.
95, 1191 શિવમ. 5 નંબર.
1191 સી ગ્રેડ કપાસ. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે. અને મિત્રો, બજારની વાત કરું તો બજાર તો ગયા શનિવાર જેવું જ ખુલેલું છે. જે સુપર ક્વોલિટી છે તેમાં 1400 પ્લસના ભાવ છે. જે મીડિયમ સુપર ક્વોલિટી છે તેના મિત્રો 1300 રૂપિયાથી લઈને 1400 રૂપિયા સુધીના ભાવ ખુલે છે. અને જે મિત્રો સાવ નબળા કપાસ છે તેના 1100થી 1200 રૂપિયાના ભાવ રહેલા છે.